Dediapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava પર આરોપ લાગ્યા કે તેમણે વનકર્મીને માર માર્યો, ધમકાવ્યો અને ફાયરિંગ કર્યું. આ સમગ્ર ઘટના બાદ તેમની સામે ફરિયાદ નોંધાઈ અને એક મહિનો જેટલો સમય તેમણે ફરાર રહ્યા અને ત્યારબાદ અચાનક પોલીસ સામે સરેન્ડર કર્યું. હાલ chaitar vasava જેલમાં છે, ત્યારે ડેડિયાપાડામાં કઈ રીતનો માહોલ છે? કારણ કે આગામી સમયમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે અને ચૈતર વસાવાએ જેલમાંથી જ આહવાન કરી દીધું છે કે તેમણે લોકસભાની ચૂંટણી લડવાના છે. બીજી તરફ જે ભાજપના સાંસદ છે mansukh vasava, તેમણે પણ ક્યાંક ને ક્યાંક આ વખતે ચૂંટણી લડવાના છે તેવી તૈયારીઓ કરી રહ્યા છે. તેવામાં આ જે બેઠક છે ભરૂચ લોકસભાની, ત્યાં એ બેઠક પરથી બંને આદિવાસી નેતા આમને સામને જોવા મળવાના છે. ત્યારે હાલ અમે ડેડિયાપાડામાં આવ્યા છીએ અને ડેડિયાપાડાના લોકોનું શું માનવું છે આ બંને નેતાઓ વિશે તે વિશે વાત કરીએ. હાલ તમારા ધારાસભ્ય જેલમાં છે અને કઈ રીતનો માહોલ છે અહીંયા?
થોડો દુઃખનો જ માહોલ છે હમણાં. અમે તો શું કહીએ, અમને ખબર નહીં પડે એમાં.
પણ લાંબો સમય થયો તેમણે જેલમાં છે, તમારે અહીંયા કઈ પ્રકારની વ્યવસ્થા હોય? તમને તકલીફ વકલીફ પડે તો ક્યાં કઈ બાજુ જાઓ તમે?
તકલીફ પડે તો અમે એને જ પાસે જ જઈએ, પણ હવે હાલમાં તે નહીં, એટલે શું કરીએ? એમની પત્ની છે, કંઈ દુઃખના પ્રસંગમાં છે એવું તો આવે છે પત્ની, એટલે સારું છે એમના માણસો માટે.
હમ હમ એટલે ચૈતરભાઈ નથી તો તેમના પત્નીનો તમને સહયોગ મળી?
હા, મળી જાય છે, એટલે સારું છે. પત્ની સંભાળે છે એટલે સારું છે. એમ બી તે ચૈતરભાઈ હોય તો સારું રહે, કોઈ પણ પ્રશ્ન હોય તે ઉકેલી નાખે. લોકો માટે થોડુંક તકલીફ છે.
ચૈતરભાઈ જલ્દી છૂટવા જોઈએ.
હા, છૂટવા જઈએ.
ચૈતરભાઈ વિશે તો એવું કહેવું છે કે ચૈતરભાઈ હાથે જે આ લોકો કરેલું છે આ બધું ખોટું છે એમ, એટલું જ હું કહું છું.
બરાબર. પણ એમની પર આરોપ લાગ્યો છે કે એમણે માર માર્યો, ફાયરિંગ કર્યું.
એ બધું ખોટું જ છે, આ બધું આરોપ છે ચૈતરભાઈ પર.
કેમ?
ચૈતરભાઈ એવું કંઈ કરેલું નહીં, આ બધું એક ગેમ છે ચૈતરભાઈ હાથે મોટી, મને એટલું સમજ પડે છે.
હવે આગામી સમયમાં ચૂંટણી છે અને ચૈતરભાઈએ કીધું કે તેમણે હવે લોકસભાની ચૂંટણી લડવાના છે, શું લાગે છે તમને?
હમ હમ એ તો ચૂંટણી તો હવે આ ચૂંટણી આવે છે ને એના લીધે જ એ થયેલું છે એમ.
હમ પણ બંને સામ સામે આદિવાસી નેતા જ છે, એક બાજુ મનસુખભાઈ છે, એક બાજુ ચૈતરભાઈ છે,
આગળ હમ એ તો બરાબર, પણ એ એના લીધે જ એ બધું ગેમ છે એમ.
એટલે આ ચૂંટણીના લીધે જ ગેમ થઈ છે.
હા, એના લીધે જ બધું ગેમ છે એ.
મારા માટે બહુ સારા માણસ છે, સારા મારા સારા છે.
સારા છે તમારા માટે.
આપણા માટે કોઈ ખરાબ નહીં સાહેબ, મારા બધા સારા છે સાહેબ.
હમ
આપણા માટે કોઈ એ નહીં કે આ ખરાબ છે સાહેબ. આપણે રોજ ધંધો કરવાનો સાહેબ, આપણા માટે કોઈ ખરાબ નહીં, બધા સારા છે મારા માટે સાહેબ. ને એ બી કોઈ દિવસ કોઈ જવાય નહીં, અમારા સારા છે એ બી. શું છે સાહેબ?
એમણે જેલમાં છે અત્યારે દાદા?
એ ખબર છે સાહેબ, એટલે એની આગળ આપણે કંઈ કંઈ બોલાય નહીં આપણે, કે આપણે ગરીબ માણસ સાહેબ, ગરીબ માણસ અહીં બોલીએ બીજા કોઈ બોલે કે આમ તેમ રોડ પર આપણે લગણો માણસ બરાબર અહીં એ કયા લોકો એટલે આપણે માટે કોઈ ખરાબ નહીં સાહેબ, એ બી ખરાબ નહીં સાહેબ.
હમ
અમને કોઈ દિવસમાં અમને એ શબ્દ નહીં બોલ્યા સાહેબ. એ આમ ચાલતા જા ભૈયા કેવું છે
તો એમણે જેલમાં ગયા પછી અહીંયા કોઈ ફરક પડ્યો ખરી દાદા?
આપના સાહેબ, કેવું છે
કેમ કે પ્રશ્ન તો ઘણા હોય ને લોકોના.
લોકો વાતો કરે પણ આપણે કહીએ નહીં સાહેબ. અમે સવારે જો સવારે સાહેબ દસ વાગે આવીએ તો છોકરા લઈને ગાડી આવે અહીં બેઠાય છે, પછી સાંજે પછી દસ વાગે લઈ જાય લોકો. આમ તેમ જતા નહીં, કોઈ વાર હમતું નહીં સાહેબ. અહીંયા બધા ધંધા મોટા સાહેબ, બીજું કોઈ વાત આપણી ચાલતી નહીં સાહેબ.
તો તમે અહીંયા માર્કેટમાં બેસો એટલે ઘણી બધી વાતો સાંભળતા હશો.
એ બાજુ એ બાજુ ગયા લોકો આપણે ખબર નહીં ને સાહેબ. આમ તેમ ચાલતા ફરતા ખબર પડે, પણ એક ઠેકાણે બેસીને શું ખબર પડે સાહેબ? હવે તમે લારી બહાર આવ્યા કોઈ જાય એટલું ખબર આપણે. હવે ત્યાં હું વાતો કરે આપણે ખબર ના પડે ને, ત્યાં જઈએ તો ખબર પડે ને. અમારે બે પક્ષ ચલાય નહીં. આ જો છોકરા ઘરથી લઈ આવે, અહીં બેસાય છે, પછી સાંજે પછી એ લઈ જાય ઘરે મૂકી દે, પછી એટલું જ સાહેબ. અહીં બે બે ધંધો કરીએ સાહેબ.
બરાબર.
એ સાહેબ આપણે પાસે કોઈ ખરાબ નહીં. આજ સુધી મને કોઈ દિવસ હેરાન નહીં કર્યા.
ચૈતરભાઈ કઈ દિવસ હેરાન નહીં કરે?
હા હા, કોઈ દિવસ બી નહીં સાહેબ, કોઈ એ શબ્દ નહીં બોલ્યા મને તો.
ચૈતરભાઈ જેલમાં છે હાલ,
હા, જેલમાં છે.
તો શું કેવું છે તમારું? કાલે કેજરીવાલ બી આવે છે, હવે
હા, આવે ને. જલ્દીથી ન્યાય મળે તો સારું.
ન્યાય મળવો જોઈએ ચૈતરભાઈ.
હા,
ભાઈ એમની પર આરોપ લાગ્યા છે, એમણે માર્યા, ફાયરિંગ કર્યું,
એ તો ખોટું જ છે ને.
ખોટું છે બધું.
હમ.
તો કાલે કેજરીવાલ આવે છે તો કોઈ ફરક પડશે?
ફરક તો પડે ને.
પછી ચૂંટણી બી આવે છે આગામી સમયમાં.
ચૂંટણી આવે, ચૈતરભાઈને
ચૈતરભાઈ કહે છે કે હમણાં ભરૂચ લોકસભા લડશે,
લડશે, જરૂર લડશે.
તો શું થાય? ચૈતરભાઈ ચૂંટણી લડે, સામે મનસુખભાઈ છે,
ચૈતરભાઈ જરૂરથી આવશે.
ચૈતરભાઈ જ આવશે, વિશ્વાસ છે તમને?
હા હા, ચોક્કસ.
કેજરીવાલ આવે છે સાહેબ. હવે અમે અમારા તો હવે ધારાસભ્ય તરીકે અમે ચૈતરભાઈને ઓળખીએ, બરાબર છે.
હમ
બીજું તો અમે શું કહી શકીએ સાહેબ કે હવે શું થયું છે એ બધું નહીં જાણતા, પણ હવે ધારાસભ્ય તરીકે અમે ઓળખીએ છીએ એટલે ચૈતરભાઈને.
શું લાગે છે તમને? ચૂંટણી બી થવાની છે હવે, ચૈતરભાઈ લડવાના છે,
ચૂંટણી બી થવાની, ચૈતરભાઈ લડી શકે તો હવે પબ્લિકનો ચુકાદો છે સાહેબ. હવે અમારાથી બી ના કહી શકાય, કેમ કે
તમને શું લાગે? તમે અહીંયા સ્થાનિક છો,
સ્થાનિક તો છીએ સાહેબ. હવે માહોલ તો હવે મારાથી કંઈ નહીં શકાતું સાહેબ.
કેવી પ્રકારનો માહોલ? તમારે તમે શું માનો છો?
મેં તો માણસ હવે ધારાસભ્ય હાલમાં છે સાહેબ, તો હવે કદાચ આ બે તાલુકામાં વોટ કાઢી શકે એમ સાહેબ,
એમ અહીંથી વોટ નીકળી જશે એમને?
કાઢી શકે, કેમ કે હાલમાં ધારાસભ્ય છે, એમએલએ તરીકે છે, એટલે વોટ બે તાલુકામાં કાઢી શકે.
હમ હમ તો સામે મનસુખભાઈ બી છે,
સામે મનસુખભાઈ બી છે, એ વાત બી ખરી છે,
એમણે બી વોટ નહીં કાઢે
એ બી કાઢવાના ને સાહેબ, એ એ બી ચાલુ જ છે ને.
એ બી કાઢવાનું ને ચાલુ ચાલુ સરકારે
તો પછી બંને આદિવાસી નેતા છે.
હા, બંને આદિવાસી નેતા છે. મનસુખ સાહેબ હવે ત્રીસ વર્ષ જેવા નેતાગીરી કરી ગયા સાહેબ, એટલે એ બી વોટ તો કાઢી જ શકે, એવું નહીં કે ચૈતરભાઈ એકલા કાઢી જાય એવું.
હા, એટલે બહુ અઘરું કહેવાય.
અઘરું તો કહેવાય ને સાહેબ બંનેને.
બંને બંને પાર્ટી હવે જેની
હા.
શું કહો છો દાદા તમે?
બંને પાર્ટીમાં આદિવાસી છે એટલે વોટ તો મળવાના ને સાહેબ બંનેને. પણ હવે કોનો વધારે નીકળે તે અમને બી શું ખબર પડે માણસ પર.
બરાબર.
હા
ચૈતરભાઈ એમ કહે છે કે એમણે છોટુભાઈના શિષ્ય છે, એમને એમનો સપોર્ટ બી છે, એક બાજુ મનસુખભાઈ બી છે, એમણે પણ એક.
હા હા, એ તો સપોર્ટ તો ખરો જ ને સાહેબ.
તો તમને શું લાગે કોણ વજનમાં ભારે ગણાય?
વજનમાં તો સહીતર ખરો જ ને વજનમાં તો.
ચૈતરભાઈ ખરી વજનમાં?
હા હા, એના તો આ મહેશભાઈ ને બધા સપોર્ટ આપે એટલે સોયતર તો ખરો જ ને.
કઈ રીતે? અહીંયા અત્યારે એમણે જેલમાં છે તો કઈ પ્રકારનો માહોલ, કોઈ ફરક પડે ખરી અહીંયા?
જેલમાં છે એટલે ફરક તો ઘણું ફરક જ ને સાહેબ.
હમ
હવે જેલમાં છે એટલે માણસને અઘરું લાગવાનું.
હમ
આપણો માણસ જેલમાં છે તો આપણા માટે અઘરું જ ને.
તમે શું ઈચ્છો?
અમે તો બધા સાહેબના માણસો એટલે અઘરું લાગે ને સાહેબ.
હમ તો હવે ચૂંટણી આવશે તો બહાર આવી જશે હમણાં?
બહાર આવી જ જશે ને. મહેનત કરવું પડે બધા માટે, બધાના બધાથી.
બરાબર. કાલ કેજરીવાલ બી આવે છે.
હા તે કાલે.
હા, ખબર છે નેત્રંગમાં
હા હા હા, ગાડીઓ તૈયાર કરેલી છે ને આપણે ત્યાં બી કનબોડી બી.
ચૈતરભાઈના સમર્થનમાં આવવાના છે કાલે.
હા હા
તમે જવાના નેત્રંગ?
હા, જવાના ને.
આમ આદમી પાર્ટીના અને અહીંના મત વિસ્તારના ધારાસભ્ય chaitar vasava જેલમાં છે.
હાજી,
આખી ઘટનાને તમે એક જનપ્રતિનિધિને મતદાર તરીકે કઈ રીતે જોઈ રહ્યા છો? તમારા જનપ્રતિનિધિ હાલ જેલમાં છે, તો પહેલી પ્રતિક્રિયા તમારી શું છે?
એ તો જેલમાં તો છે, પણ એ તો ખોટી રીતના જેલમાં છે.
હા, એટલે કેવી રીતે ખોટી રીતે? પોલીસે તો એફઆઈઆર કરી છે.
આમનો આ એફઆઈઆર કરી તો આ જંગલ ખાતા આડા કરી છે ને, કપાસ કાપી નાખ્યો છે તો
હા, બરાબર.
બાકી એ ભાઈ તો જાણતા બી નથી, પણ એ તો પ્રતિનિધિ પ્રમાણે જાય. સ્વાભાવિક છે તો મારો કપાસ અમારો ધારાસભ્ય એનો છે તો અમે એને જ ફરિયાદ કરીને કે ભાઈ સાહેબ અમારું આવું થયું છે તો એનો કંઈ રસ્તો કરો એમ.
બરાબર. એટલે તમને લાગે છે તમારા ધારાસભ્ય ફાયરિંગ કરી શકે?
કશું વાત ખોટી વાત છે નહીં, નહીં નહીં નહીં, બિલકુલ નહીં.
તો એ લોકસભા ચૂંટણી લડવાના હતા એવી વાત છે, તો એની પહેલા કેસ થયો છે, તો તમે કઈ રીતે જુઓ છો?
એ તો લડવાના છે ને સાહેબ.
કેસ શું કામ કરવામાં આવ્યો છે?
અમે કેસ તો આ કપાસ કાપી નાખ્યો એના માટે કર્યો છે, એટલે લોકના હિતમાં કર્યો છે, કંઈ એને મેં તો નહીં કર્યો, એને કંઈ એ કંઈ ઝઘડો નથી કરવા ગયો.
બરાબર બરાબર. હા
આ તો chaitar vasava શું છે કે લોકોને સેવા કરવા વાળો માણસ છે, સેવાભાવી માણસ છે.
હા.
હમ એ લોકોના હિતમાં કામ કરે છે, એ એના માટે નથી કરતો. આ જેલમાં ગયો એ એના લોકોના હિતમાં ગયો, એના માટે નથી ગયો એ માણસ.
mansukh vasava કહે છે chaitar vasava મારી આગળ રીંગણા બટાકા છે, એનું કાંઈ ના આવે, એની હેસિયત નથી, ડેડિયાપાડા જીતી ગયો છે.
એ એ તો સમય આવે તો બતાવશે ને, સમય બતાવશે.
એટલે આમ સાંસદને અત્યારે એવું વિશ્વાસ છે, આત્મવિશ્વાસ કે હું જ ભરી ફરી ભરૂચ લોકસભા સીટ જીતવાનો છું.
એવું નથી, એ તો આવનાર સમય બતાવશે કે કોણ જીતે ને કોણ હારે.
હા, બરાબર. અચ્છા, ડેડિયાપાડાની જનતા કોની જોડે છે?
અમે તો બધા હવે અમારો ધારાસભ્ય અમે એને ખભે ખભે મલાવીને વોટ આપ્યા છે, એટલે અમારા ફેવરમાં તો જો ગરીબનો જો સાથ આપ, ગરીબોનો સાથે રહે છે એ એ માણસ રહે છે ભાઈ, બીજું કંઈ નહીં.
હમ જુએ છે, ગરીબોની સાથે રહે છે. બરાબર. એટલે હવે આગામી સમયમાં જેમ કે વિકાસ જે એક વર્ષ ધારાસભ્યનો થઈ ગયો છે, તો ડેડિયાપાડામાં શું શું વિકાસ થયો એમ એમના કાર્યકાળમાં?
ડેડિયાપાડામાં વિકાસ થતો પણ એ ભાઈ નહીં બહાર બહાર પછી હું વિકાસ થવાનો?
હા, બરાબર.
સત્તર જાતના એના પાસે આફતો આવે, ઘડીકમાં જેલમાં જાય, ઘડીકમાં પાસામાં જાય, ઘડીકમાં કપાસો જાય.
હમ હમ
લોકોને સેવા કરતા માણસ એ માણસ ઊંચો નથી તો હું સેવા કરવાનો, હું હું વિકાસ કરે?
હમ બરાબર.
બહાર તો વિકાસ કરે ને.
ચૈતર વસાવાને લઈને અહીંની જનતા શું માની રહી છે હવે આગામી સમયમાં એમને, કેમ કે હમ હા, લોકસભા જીતી શકશે લાગે છે?
આવનાર સમયમાં એને ચાહે છે કે ભાઈ જીતી જશે.
કેમ કે એક ડેડિયાપાડાની જનતાથી જ ચૂંટણી નથી જીતાતી, સાત વિધાનસભા છે, સાત વિધાનસભા.
ના ના, આ તો અગિયાર તાલુકાના સાત બીજાને એટલે અગિયાર તાલુકા જેવા છે.
એટલે અમે તો એવું સાંભળ્યું કે માત્ર ડેડિયાપાડા સુધી chaitar vasava છે, પછી ત્યાં ભરૂચ બાજુ ના ચાલે કે એવું છે?
ના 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 ના, બહુ ચાલે એ તો.
ચાલે છે.
અમારો સમાજ આદિવાસી સાડત્રીસ આડત્રીસ ટકા છે,
હમ એવું છે. તો બધા આદિવાસી થોડી chaitar vasava સાથે છે.
એ તો આપે ને, જેને લાગણી હશે આપવાના છે ને,
બરાબર, ઓકે.
જેને લાગણી છે તો માણસ આપવાના જ છે.
સૌપ્રથમ તો તમારા જ લારીની સામે તમારા ધારાસભ્યનું કાર્યાલય છે, તેમના ઉપર કેસ કરવામાં આવ્યો છે. પહેલી પ્રતિક્રિયા એક સામાન્ય મતદાર તરીકે તમે કઈ રીતે જુઓ છો? chaitar vasava ખરેખર એમના ઉપર કેસ છે તે ખોટો છે કે પછી આ ચૈતર વસાવાએ આ કૃત્ય કર્યું હશે, શું લાગે છે તમને?
એ વાત અમે જાણતા જ નથી.
હમ એટલે ધારાસભ્ય આવું કરી શકે ખરા એમ? તમારી સાથે મુલાકાત થાય તો આમ એમનો વ્યવહાર, સ્વભાવ કેવો હોય છે?
એ વાતથી અમે પર છે, નહીં જાણતા અમે.
નહીં જાણ.
નહીં જાણતા.
અચ્છા, તમે અહીંયા લારી લગાવો છો. વિકાસના કામો થયા છે એક વર્ષમાં આપણા ત્યાં ડેડિયાપાડામાં?
થયા છે ને.
અચ્છા, શું શું વિકાસ થયો?
આ જે દેખાય એ જ વિકાસ.
પણ શું એટલે બધું તો થાય છે, પણ શું થાય એમ વિકાસ એમ? રોડ, રસ્તા, પાણી, શિક્ષણ, કેવી રીતની વ્યવસ્થા છે?
બધી સારી છે તો.
સારી છે.
હમ.
તો હવે શું લાગે છે, આગામી સમયમાં chaitar vasava જેલમાંથી બહાર આવશે? શું છે?
એ તો ખબર નહીં આપણે, કેમ કે એમાં આપણને ઇન્ટરેસ્ટ નથી.
ઓકે.
બરાબર.
ઓકે.
બહુ સરસ માણસ છે chaitar vasava.
હમ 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 બરાબર.
બધા માણસોને રૂબરૂ મુલાકાત કરે છે, તેમની સમસ્યા સોલ્વ કરે છે.
હમ યુવાનોના જે મૂળ પ્રશ્નો એના રોજગારીના છે, એને લઈને ધારાસભ્ય કયા પ્રકારની કામગીરી કરી રહ્યા છે?
હવે યુવાનોના મૂળ પ્રશ્ન લઈને હવે એ લોકો વિદ્યાર્થી જે સ્પર્ધાત્મક પરીક્ષા લેતા હોય તેમના માટે જે સહયોગ થાય, જેવી રીતે ચોપડા છે, એવી રીતે ચોપડા, ગ્રાઉન્ડ,
હમ હમ હા, બરાબર. હમ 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 અહીંની શાળાઓની સ્થિતિ કેવી છે ડેડિયાપાડાની?
શાળાઓની સ્થિતિ તો હમણાં હોસ્પિટલની સ્થિતિ થોડી સારી છે, પણ ડૉક્ટરોની અછત છે.
હોસ્પિટલ, શાળા? બરાબર. અચ્છા, પહેલા કેવી હાલાકી પડતી હતી?
પહેલાં ઘણી હાલાકી પડતી હતી, જૂની હોસ્પિટલ હતી, હમણાં નવી હોસ્પિટલમાં શિફ્ટ થઈ ગયા છે.
હમ હમ બરાબર. તો હવે લોકસભાની ચૂંટણી પણ લડવાના છે, તો આ ઘટનાને ને એમની પહેલા એમણે ઘોષણા તો પહેલાથી કરી દીધી હતી, પણ એની પહેલા એમના ઉપર કેસ થઈ ગયો છે ને એ પણ એવો બિનજામીન પાત્ર કેસ. તો આ કેસને ને આ આખી ઘટનાને અહીંના લોકો કઈ રીતે જોઈ રહ્યા છે? ડેડિયાપાડાના લોકો, એનાથી કઈ ફરક પડ્યો છે?
આ બિન જરૂરી કેસ છે, એમાં કોઈ મતલબ જ નથી.
હમ હા.
તે આગળ જઈને લડવાના છે અને જીતવાના છે, જીતવાના છે ને જીતવાના જ છે.
હમ અચ્છા, શંકા લાગે છે એમને રોકવાનો કઈ પ્રયાસ એવું હોય?
શકવાનો એ તો હવે બધાને દેખાય જ છે, કારણ કે માણસ ખોટું કરતો નથી.
બરાબર. હમ
માણસ ખોટો હોય તો જનસમર્થન ઓછું હશે ને જનસમર્થન વધારે છે એટલે માણસ ખોટો નથી.
હમ બરાબર. મનસુખભાઈ સામે છે, છ ટર્મથી જીતતા આવ્યા છે, તેમની સામે મુકાબલો કરવો એટલે બહુ અઘરું કામ કહેવાય.
મનસુખભાઈ અઘરી વાત તો કાંઈ છે જ નહીં.
હમ
મનસુખભાઈને પહેલાં એમની વાણી સુધારવાની જરૂર છે.
એ તો કહે છે અમે તો આદિવાસીઓ માટે જ બોલતા આવ્યા છે ને બોલતા રહીશું અમે, નરેન્દ્ર મોદી પણ અમને ના રોકી શકે ને.
ચાલો, મનસુખભાઈ છે તે માણસ એવા છે કે ધારો કે એ માણસ કોઈ કર્મચારીને ગાળ બોલે છે ખુલ્લેઆમ, તેના વિડીયો બી વાયરલ થાય છે, તેમના સામે પ્રશાસન કેમ કોઈ પગલાં લેતું નથી?
હમ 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 એ તો કે અમે આદિવાસીઓ માટે લડતા આવ્યા છે ને લડતા રહીશું.
અમારો પહેલો પ્રશ્ન આ છે સરકાર સામે. સરકાર માટે પહેલો પ્રશ્ન જ આ છે કે એ લોકો ગાળ બોલે છે, જેવા તેવા શબ્દોનો ઉપયોગ કરે છે, તેના સામે સરકાર કેમ કોઈ પગલું ભરતું નથી? કારણ કે છ ટર્મથી સાંસદ છે એટલા માટે.
હમ એ તો કહે છે કે ડેડિયાપાડા જીતવાની હેસિયત ચૈતર વસાવાની નહોતી, અમને પણ નથી સમજાતો કઈ રીતે જીતી ગયો એ.
એ તો એ તો જીતી જશે. હવે સાંસદની છે વિધાનસભા જીતી ગયા છે, હવે સાંસદની વારી છે.
હમ અચ્છા, લાગે છે Dediapada બહાર એમની લોકપ્રિયતા છે ચૈતર વસાવાની?
લોકપ્રિયતા તો છે જ. એ કાલે હવે નેત્રંગ ખાતે જે પ્રોગ્રામ હશે તેમાં લોકો જનહિત કેવી સમર્થન આપશે તેથી બધા જાણી જશે.
શું નામ છે તમારું?
વસાવા સાજન અમરસિંહ, કોલીવાડા ગામના.
ક્યાંના છો? કોલીવાડાના.
હમ.
તમારા જે Dediapadana જે ધારાસભ્ય છે તેમને લઈને શું કહેશો હાલ તમે?
હા, હાલ તો હા, ઓળખો ને, એસવાય બીએસસી.
ઓળખો છો તમે? શું ભણો છો? એસવાય બીએસસી ભણો છો, વિદ્યાર્થી છો.
હમ.
વિદ્યાર્થી તરીકે એક ધારાસભ્ય છે તેમને લઈને તમારે શું માનવું છે?
મેં તો હું કહું,
તમારે શિષ્યવૃત્તિના કોઈ પ્રશ્નો છે, કોઈ સમસ્યાઓ છે, શું તકલીફો છે?
હા, એ તો હમ સ્કોલરશીપ જો નથી મળતી, પણ એણે કીધેલું આમ.
તો કોને તમે રજૂઆત કરી હતી સ્કોલરશીપ નથી મળતી? તો તમારા એમએલએ ચૈતર વસાવાને તમે રજૂઆત કરી તો એનું પરિણામ કેવી રીતે આવ્યું એમ?
અમારા એમએલએ સાહેબને જ. એ તો અમુક છોકરાને આવી છે, આવેલી એમ.
એટલે સ્કોલરશીપ હજી આવી રહી છે. એ દરમિયાન એ દરમિયાન તમે ભણી રહ્યા છો તો કોઈ સ્કૂલની સમસ્યા હોય, કોઈ કોલેજની સમસ્યા હોય, કોઈ સુવિધાની સમસ્યા હોય, બસની સમસ્યા હોય અપડાઉન માટે, તો શું કરો છો તમે એના માટે, નિરાકરણ માટે?
ના, એ તો આવી ગયેલી એમ. હમ. હમ. અમે તો એટલે જો કોઈ બી પ્રોબ્લેમ હોય તો કરીએ એમ.
તમારા એમએલએને રજૂઆત કરો છો અને એનું નિરાકરણ આવી જાય છે.
હમ. હમ.
આ એક વિદ્યાર્થી છે જેઓનું કહેવું છે કે સ્કોલરશીપની અમારે સમસ્યાઓ છે ને અમે અમારા જે એમએલએ છે એમએલએને અમે રજૂઆત કરતા હોય છે અને તે આગળ સુધી વાત પહોંચાડતા હોય છે. થોડાક સમય પહેલા જે સ્કોલરશીપની સમસ્યા થઈ હતી તે વખતે પણ અમારા જે એમએલએ છે જે Dediapadana એમના એમને એવો રજૂઆત કરી હતી અને રજૂઆત કર્યા બાદ તેનું નિરાકરણ પણ આવ્યું હતું તે કહેવું છે. હવે કેળા વેચનાર જે વ્યક્તિ છે એમના સાથે આપણે વાત કરવાની કોશિશ કરીશું. શું નામ છે તમારું? किसका धंधा करते हो अभी तक?
ये केले का
केला क्या भाव क्या बिक रहा है अभी?
तीस रुपये, तीस पचास
और बाजार में क्या तीस रुपया पचास रुपया। धंधा कैसा रहता है?
अभी चलता है, क्या करें, अभी सौ डेढ़ सौ रुपये रोजी मिलती है।
सौ डेढ़ सौ रुपया रोजी रोटी मिलती है। इधर का क्या बाजार क्या रहता है, धंधे में क्या रहती है?
उधर बाजार में तो उधर मंदा रहेगा, वो चौकड़ी पे ज़्यादा रहेगा।
चौकड़ी पे ज्यादा रहेगा। दबान की कोई समस्या है इधर? दबान वाले आते हैं, लारी आपकी हटा रहे, ऐसा कोई समस्या?
ऐसा समस्या कोई है नहीं।
ऐसा कोई नहीं।
નહીં તો કદાચ જિલ્લા આ જિલ્લા ઓફિસ ખરું ને, આ બધું અંગ્રેજ વખતનું, કદાચ આ લોકો બનાવે તો આ તોડ હે તો તે હટાવી શકે, તો કાંઈ નહીં, અમે કરે.
હમ આ એક લારીના જે વેપારી છે તેમના સાથે પણ વાત કરીએ છીએ. અહીંના જે સ્થાનિક નાગરિકો છે જેઓની અહીંયા ઓફિસ છે, એક ભાઈ પણ અહીંયા ઊભા છે, આપણે એમના સાથે પણ વાત કરીએ. એમનું શું નામ છે, ક્યાંના રહેવાસી છે, શું નામ તમારું?
માનસિંહ માનસિંહ
ક્યાં રહો છો?
અંજાર.
અંજારમાં. હા હા. શું કરો છો અહીંયા?
ડેડિયાપાડા શાકભાજી લેવા માટે.
શું કરો છો?
શાકભાજી લેવા માટે.
શાકભાજી લેવા માટે.
હં
શાકભાજીનું અહીંયા મુખ્ય બજાર છે.
હા,
કેવા ભાવ રહે છે શાકભાજીના અહીંયા?
તો જેવો એ તો જેવી શાકભાજી તેવી હશે.
ગરાગી કેવી રહે છે? તો પણ આમ બજારમાં વેપાર કેવા રહે છે? કોઈ સમસ્યા શાકભાજી ખરીદમાં, વેચાણમાં, સાધનોને લઈને?
એ તો આમ તો દુકાનવાળા જે ભાવ છે આપશે જ એવું છે,
તમારા એના જે એમએલએ છે chaitar vasava, એ જેલમાં છે તો નથી ખબર.
એ ખબર નથી છે.
ઘણા એવા લોકો જે માહિતી નથી, જે પોતાના ધંધા સાથે જ સંકળાયેલા છે. ઘણા એવા પણ વ્યક્તિઓ છે જે ખુલીને હાલ કે વાત પણ કરી રહ્યા નથી. અહીંયા બાજુમાં જ જે આપણે વાત કરીએ તો જે એમએલએ chaitar vasava છે તેઓની ઓફિસ છે. એક વ્યક્તિ છે, જવાન છે, શાકભાજીના ધંધા સાથે સંકળાયેલા છે. આપણે એમના સાથે પણ વાત કરીએ. શું નામ તમારું?
ભૂપેન્દ્રભાઈ દિવાનજી વસાવા, Dediapada.
શું કરો છો અહીંયા? શું છે આપનો મુખ્ય વ્યવસાય, ધંધો?
ધંધો તો શાકભાજી જ અમે કરીએ.
શાકભાજીનો કેવું રહે છે શાકભાજીનું અહીંયા બજાર?
હવે તો બધું મંદી જ ચાલતું છે.
મંદી કાયમ, એનું કારણ?
હવે મંદી તો એવું કેવું કે અત્યારે લોકો બધા ખેતી કામમાં લાગી ગયા છે.
ખેતી કામમાં લાગી ગયા છે. અહીંયા ડેડિયાપાડામાં જે આપણે વાત કરીએ રોડ રસ્તાની કે પછી બીજી કોઈ વિકાસની, ધંધા રોજગારની, તો શું છે અહીંયા અહીંનો વિકાસ ધંધા રોજગારમાં?
અહીંયા તો વિકાસ એવું કોઈ દેખાતું નથી. વિકાસ સિટી લાઈફ જેવું કંઈ અહીંયા.
હમ હમ શું શું તકલીફો છે અહીંયા? શું શું સમસ્યાઓ આવી રહી છે અહીંયા? શું સ્થાનિકો ઈચ્છી રહ્યા છે? સુવિધાઓ શું ઈચ્છી રહ્યા છે?
સુવિધા તો એવું કેવું કે આદિવાસીને બધું નુકસાન લાગે છે અહીંયા. હા,
એનું કારણ શું એમ?
કે ઉપરથી કંઈ એવું ગ્રાન્ટ એવું આવતું નથી ને, એટલે પછી બધું એ જ રીતના ચાલ્યા કરે.
કેમ નુકસાન લાગે છે એમ? હમ તો તમને અહીંયા જે સમસ્યા થતી હોય છે કે ભાઈ, અને અહીંના જે તમારા એમએલએ છે chaitar vasava, તો તેઓને કોઈ રજૂઆત તમે કરો છો એમ?
હા, ચૈતરભાઈ તો આદિવાસી માટે સારા માણસ છે.
બરાબર છે. તો હાલ એમના ઉપર
કેમ કે આદિવાસી આ આદિવાસીમાં તમે જોવા જાવ તો ચૈતરભાઈ જો કરે છે ને આ કામ બરાબર છે.
હમ
માણસો એના ઉપર એવી આશા રાખે છે કે ચૈતરભાઈ અમારા પર અમારું કામ કરશે.
કરશે.
હા, અને આટલું ઇલાકામાં તો તમે કશે બી ગરીબ માણસ કશે બી જાઓ ને તો એટલું ખરું કે ચૈતરભાઈનું કામ કેવું, એના ત્યાં નીકળી ગયા એટલે ચૈતરભાઈ બધું કામ રજૂઆત કમ્પ્લીટ કરી દે છે.
તો ચૈતર હમ રજૂઆત.
ગરીબ માણસનો બી, મોટા માણસનો બી, નાના માણસનો બી.
તો ચૈતરભાઈ અહીંયા ધારાસભ્ય બન્યા એ પછી કઈ કઈ વસ્તુઓ જે અહીંયા નથી તેનો એમણે વિકાસ કર્યો, બનાવી આપે, એના જે આદિવાસી લોકો છે, સ્થાનિક લોકો છે, તેઓને જે પડતી સમસ્યાઓ દૂર કરી આપે?
ચૈતરભાઈ જ્યારથી અહીંયા ધારાસભ્ય બન્યા ત્યાંથી પેલું કોઈ જગ્યાએ પાણીની સુવિધા ના હશે તે જગ્યા પર પાણીની સુવિધા ગઈ છે, કોઈ જગ્યાએ લાઇટની સુવિધા ના હશે તે જગ્યા પર લાઇટની સુવિધા ગઈ છે. ગામડામાં રસ્તા અમુક જગ્યાએ નહોતા બરાબર, તે બી એમના લીધે કમ્પ્લીટ બની રહ્યા છે.
તો તમારા જે એના ધારાસભ્ય છે જેના ઉપર આરોપ પણ લાગ્યા છે અને એ એમના પત્ની સહિત નવ વ્યક્તિ જેલમાં છે, તેમાં તમે શું માનો છો?
એ તો એ લોકોએ ખોટો આરોપ લગાડેલો છે.
આરોપ ખોટો છે તો કોણ છે સામેવાળા વ્યક્તિ? કેવી રીતે તમને લાગે છે ખોટો આરોપ? શું એની હકીકત શું હતી?
હકીકત તો એવું કે હવે ખેડૂત અહીંયા કેવું છે કે ખેતીના આધારે જ માણસો જીવે છે, બરાબર? કેમ કે ખેતી કરવાવાળો હવે ખેતી હવે પાક નીકળી ગયો અને આવી રીતના નુકસાન કરે એટલે કોઈ પણ માણસ આ જ પરિસ્થિતિમાં રહે.
હમ હમ તો પછી હાલ તમારા એમએલએ અંદર છે, તો તમને અહીંયા જે તકલીફો પડી રહી છે તો તમે કોને રજૂઆત કરો છો? એના વહીવટી તંત્ર હોય, તાલુકા પંચાયત છે કે મામલતદાર, જિલ્લા પંચાયત, કલેક્ટર ઓફિસે કોઈ સાંભળે છે કે નથી સાંભળતા?
એના સિવાય બીજો કોઈ નહીં એવો માણસ.
તો હાલે અંદર છે, જેલમાં છે, તો તમને તકલીફ પડે છે, તમે કોના પાસે જાઓ છો રજૂઆત માટે?
જતા જ નથી કોઈ કશી સાહેબ વગર.
અહીંયા અમે જો સાહેબ વગર નહીં જતા. અમે અહીંયા આવતા હતા ત્યાં એક રોડ નવો બનેલો એવું અમને લાગે છે, તો આમાં છે શું હકીકત, શું આ રોડની?
એ તો અત્યારે કાલે પરમ દિવસે બન્યો આ રસ્તો,
કેટલા સમયથી આ રોડ નહોતો,
તો બહુ સમયથી એવો ખરાબ જ ખોદાયેલો જ હતો.
તો કેમ નતા બનાવતા અહીંયા અહીંના જે વહીવટ અને જે ભાઈ ચૈતરભાઈએ ધ્યાન નતા દોરતા રોડ બનાવવા માટે?
હવે તો આ તો કેવું કે અત્યારે આ હમણાં જ શરૂઆત એણે કરી, બાકીના બે જગ્યાએ તો બધા કમ્પ્લીટ જ છે બનાવે છે.
હમ હવે જે આમ આદમી પાર્ટીના તમારા ધારાસભ્ય છે અને એમના સંયોજકને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પણ આવી રહ્યા છે આ નેત્રંગમાં, તો એનો આદિવાસી સમાજ છે શું માની રહ્યા છે ડેડિયાપાડાવાળા?
દેડિયાપાડાવાળા તો હવે શું કરવાના, બધા હવે ત્યાં જશે.
લોકસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ચૈતરભાઈને ઉમેદવાર તરીકે જાહેર કરે છે, તો એને લઈને ડેડિયાપાડાના આદિવાસી સમાજ શું માને છે?
આદિવાસી સમાજ હવે તો ત્યાં જાય તો ખબર પડે. નેત્રંગ.
નેત્રંગ જાય પછી ખબર પડે.
આપણે ડેડિયાપાડાની જનતા સાથે વાતચીત કરી. ખાસ જે chaitar vasava સામે કેસ થયેલા છે તેને મોટાભાગના લોકો ખોટો ગણાવી રહ્યા છે. આગામી લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તે પેલા આ પ્રકારનો કેસ છે તેને બિનબુનિયાદી ગણાવી રહ્યા છે અને હાલ ત્યાંનો માહોલ છે, કેટલાક લોકો સાથે અમે વાતચીત કરવાનો પ્રયાસ કર્યો અને કેટલાક લોકો વાત કરવાનો પણ ઇનકાર કરી રહ્યા છે. જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં ચૈતર વસાવાની જે લોકપ્રિયતા છે તે ડેડિયાપાડા પૂરતી છે કે આગા આખી ભરૂચ લોકસભા સીટ ઉપર એ ચહેરો છે? કેમ કે ગઈકાલે નેત્રંગમાં જે સભા થવાની છે, એક મોટી સભામાં કેવો શક્તિ પ્રદર્શન આમ આદમી પાર્ટી તરફથી chaitar vasava માટે કરવામાં આવશે, તમામ બાબતો પર અત્યારે પ્રશ્નાર્થ છે. પરંતુ ડેડિયાપાડાની જનતા કહી રહી છે કે અમે ચૈતર વસાવાની સાથે છીએ. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. મારી સાથે કેમેરામેન તોફિક ઘાંચી સાથે ફૈઝાન અંગ્રેજ, Navajivan News, રાજપીપળા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.